થાઈલેન્ડના નારાથિવાત શહેરમાં તાજેતરમાં આકાશમાં ઇન્દ્રધનુષી વાદળોનું એક અદ્ભુત દ્રશ્ય જોવા મળ્યું, જ્યાં વાદળોમાં ઇન્દ્રધનુષી આભા જોવા મળી. આ દ્રશ્ય ત્યારે સર્જાયું જ્યારે વાદળોમાં રહેલા નાના બરફના ક્રિસ્ટલ સૂર્યના પ્રકાશને વિખેરે છે, જેના કારણે આકાશમાં જાદુઈ ઇન્દ્રધનુષી આભા ઉત્પન્ન થાય છે. આ દ્રશ્યને લોકોએ કેમેરામાં કેદ કર્યું અને સોશિયલ મીડિયા પર શેર કર્યું, જે ઝડપથી વાયરલ થયું. આ પ્રકારની ઇન્દ્રધનુષી આભા સામાન્ય રીતે ઇરિડેસન્ટ ક્લાઉડ્સ તરીકે ઓળખાય છે. આ દ્રશ્ય એ સમયે સર્જાય છે જ્યારે સૂર્યના પ્રકાશના કિરણો વાદળોમાં રહેલા બરફના નાના ક્રિસ્ટલ્સમાંથી પસાર થાય છે અને વિખેરાય છે, જેના કારણે વિવિધ રંગોની આભા દેખાય છે. આ દ્રશ્ય નારાથિવાતના રહેવાસીઓ અને પ્રવાસીઓ માટે એક અદ્ભુત અનુભવ રહ્યો. આ દ્રશ્યને જોઈને લોકો આશ્ચર્યચકિત થઈ ગયા અને તેને કુદરતનો અદ્ભુત ચમત્કાર ગણાવ્યો. આવા દ્રશ્યો સામાન્ય રીતે દુર્લભ હોય છે અને ખાસ કરીને વાદળોની રચના આ પ્રકાશની સ્થિતિ પર આધારિત હોય છે. આ દ્રશ્યને જોઈને લોકો કુદરતની સુંદરતાને માણી રહ્યા છે. તેના ફોટો અને વિડીયો સોશિયલ મીડિયા પર શેર કરી રહ્યા છે.